રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિયો વિરુદ્ધ કરેલા નિવેદનને લઈને રાજ્યભરમાં વિરોધ થઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજે રૂપાલાને ચૂંટણીમાંથી હટાવવાની માંગણી કરેલી છે, જેના ભાગરૂપે વડોદરા શહેરની સત્રાણીઓએ 2500 પોસ્ટકાર્ડ દિલ્હી મોકલ્યા હતા. ગોત્રી કુણાલ ચાર રસ્તા પાસે આવેલા રાજપૂત સમાજની ઓફિસ ખાતે ક્ષત્રિય સમાજની મહિલાઓએ પોસ્ટકાર્ડ લખવા ભેગી થઈ હતી. અખિલ ગુજરાત રાજપૂત મહિલા સંઘના પ્રદેશ અધ્યક્ષ દશરથબા પરમારે કહ્યું હતું કે,
હા, આવી રીતે અમે આખા બરોડામાં ટપાલ ઘરે ઘરે મોકલાવી દીધી હતી. બધા બહેનો લખીને આજે આવી ગયા છે. અમે આ મોદી સાહેબને ટપાલ આજે રવાના કરવાના છીએ. મોદી સાહેબ આનો નિર્ણય લાવે, બસ. રૂપાલા સાહેબ અમારે ન જોઈએ. બાકી કોઈ પણ વ્યક્તિ સાથે, પાટીદાર સમાજ સાથે, આહિર સમાજ સાથે, કોઈ સાથે અમને કોઈ વાંધો નથી. પટેલ ભાઈઓએ તો અમને જવતલ હોયમાં છે, એમની સાથે વાંધો કેવી રીતના હોય? એટલે બધા ભાઈઓ અમારી વારે જ છે અને અમારી સાથે જ છે. પટેલ સમાજને આખો ઉછાળવાની કોશિશ કોઈ ન કરે, કારણ કે પટેલ પાટીદાર સમાજ બધો અમારી સાથે જ છે. જય માતાજી.